હેલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જઈશ. તો ફાઇનલી સવાર થઈ ગયું હોય, વાગી ગયા સવારના આઠ. અને હવે સાગર પે આવે એટલે આ બધું ખોલીને ફિટિંગ કામ ચાલુ કરી. માલ બધો આવી ગયો હોય. હા, એને નીચેના મારવાના સપ્લાય બી જે કંઈક આ જ રીતના લાગશે એમ. આ you pipe છે જે ઓછામાં ઓછો ત્રીસ કિલા જેવું આવે વજન આમાં. હા, આ ફાઈબર વુડ સાદું હોય ના, બાકી પ્લેટું છે એની આવી રીતે લાગશે. જે આ પાછળના બે બોલ રહ્યા, સિસ્ટમ સારી આપી મ્યુઝિક સિસ્ટમ માટે. આ જે બોલ રહ્યા ને બે, એમાં મારી દેવાનું નટું, પટ્ટીઓ લગાવી દેવાની એટલે કમ્પ્લીટ એમ નામ થઈ જાય. બાકી હમણાં સાગરભાઈ આવે એટલે ફિટ કરવાનું ચાલુ કરી. કે આ સત્રીનું તો આપણે પૂરું થઈ ગયું, કારણ કે આ પાઇપ હળી ગયા બે બાજુના અને કાપડ પણ ફાટી ગયું છે. ટીવી અત્યારે જોઈ કેમ થાય અહીં રાખી, બાકી અધર ફિટ કરાવવાનું થાય છે તો કરાવી નાખશું. તો પટ્ટી વાવડી આજ કામમાં લઈ લેવી આપણે, અધર ફિટિંગ કરવાનું થાય ને તો. હવે ગાઈસ, વાયરિંગ છોડાવી લઈએ આપણે, જે હાંધા હુંધી બધા જૂના. ગાઈસ, લાઇટો બાઇટો છોડાઈ નાખી છે. સાગરભાઈ આવી ગયા વિડીયો મીંડા ઉતારવા. છત્રીના બોલ ખોલ નાખાય. ગાઈસ, ફાઇનલી છત્રી બત્રી ઉતાર નાખી, ટીરિયા કાઢ નાખાય. ગાઈસ, ડીઝલ ટાંકી વાળા બે બોલ ખોલવાના રહેશે. શું વિચારો? અને ફેરવીને ચડાવી દેવાના. પ્લેટનું વેલ્ડિંગ કરાવવા જવું જોઈશે. ગાઈસ, આ બે પટ્ટીનું વેલ્ડિંગ મરાવવા જવું હોય પ્લેટોનું. તો ગાઈસ, ફાઇનલી થઈ ગયું વેલ્ડિંગ, ચડાવી દઈએ હવે. જગ્યા બહુ હાંકડી એટલે થોડીક તકલીફ પડશે. આ બે બોલ ઉપર રાખવાનું હોય, બે બોલ ખોલીને બોલ પછી ચડાવી દે માથે. ફિટ કરી નાખાય કમ્પ્લીટ. આ રીતે કંઈક ફિટિંગ કર્યું.
તો ગાઈસ, ફિટ કરી દીધો you pipe અને એક પ્રોબ્લેમ આવી ગયો હે. આ ગેપ જાજો હે, બે આંગર ઉપરનો હે ગેપ. આપણે આમાં જેમાં પહેલાં સપોર્ટ આપણે બનાવીને આવ્યા હતા ને વેલ્ડિંગ મારવા, એવો આ સાઈડે બનાવવો પડશે. તો આપણે જઈ અને વેલ્ડિંગ કરાવી આવી સપોર્ટ ખોલીને, તો એના ગેપ નો રહે એટલે. ચાલો આપણે ખોલી વારી અત્યારે.
ફાઇનલી આપણે બીજી પ્લેટનું પણ વેલ્ડિંગ કરાવી દઈએ.
હવે ચડાઈ જોઈ કેમ થાય. ફાઇનલી ફિટિંગ આવી ગયું હોય, પાઇપ ફિટ થઈ ગયો કમ્પ્લીટ. આ રહ્યું છે આપણે મરાવવો પડ્યો, કારણ કે આપણે લોડરવાળી સિસ્ટમ છે એટલે. ફાઇનલી you pipe fit કરી નાખ્યો. હવે એના ચાપડા મારી દે ઉપરના કાનકડિયા.
કલર બહુ લાઈટ.
કાનકડિયા ચડાવી દીધા. હવે ચડાવી દે અને હુડ. તો ગાઈસ, ફાઇનલી ચડાવી દીધી, કમ્પ્લીટ કરી નાખી. સીટ બીટ ચડાવી દીધી કમ્પ્લીટ. કેવું લાગ્યું ફિટિંગ?
એક નંબર.
તો વાંધો નહીં.
બે દી થયા એનું.
<laughs> બે દી ન થાય ને. આ રીતની આવશે કંઈક. ડીઝલની ટાંકીના બોલ અહીંયા આવશે, નીચેના સાપડા. અત્યારે આપણે આ સીટે આપણો વિડીયો જો સોથી દેડસો લાઈક આવી ગઈ તો આપણે સીટ ઓલી પાછી હતી એની ચડાવી દઈશું, ગાડીની જે આપણે કાઢી એની, અને આ પેટી પણ ફિટ કરાવી દઈશું. ગાઈસ, આજ માટે આજ હતું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઝુકેગા નહીં.